સાંતલપુર તાલુકાના અઢાર ગામોના સાતસો પચાસ અગરિયાઓ વન વિભાગની કચેરી ખાતે આમરણાત ઉપવાસ પર બેઠા.
મરિયમબેન, સાંતલપુર તાલુકામાંથી બોલી છી, ગામ રાજુસરા અમારું. અમારે અમે પરમ પેઢીથી અમે આ મીઠું પકવી છીએ, બરાબર. અને તે છતાં અમારું હજી લગી કોઈ નિર્ણય આવ્યો નથી. અને અમે આગરિયા તરીકે અમે ખેતી કરી અને આ રણની અમે ખેતી માની અને અમે આ રણ પકાવી છીએ. અમારા બાલ બચ્ચા લઈને અમે અહીંયા જાય છીએ. અમારો કોઈ નિર્ણય હજી આવ્યો નથી. અમારો નિર્ણય કાંઈક કરો તો દોઢ વર્ષ થયા અમને આવી રીતે અમે હેરાન થઈએ. અમે આ રણમાં હતા ત્યારે અમને આવી રીતે હેરાનમાં હેરાનમાં અમારા આ મીઠું પક્યું ન પક્યું, વળી અમને હેરાન કરી કરી અને વળીને અમારે આ તારીખ આવી તો એ તારીખથી અમને કોઈ હજી નિર્ણય નથી આવ્યો અને અમને ક્યાંય જવા દીધા નથી. બીજાના નામ આવે તો અમારા નામ કેમ નથી? અમે ગરીબ લોકો જ અમે સહીએ, જે સહીએ અમે રણની અંદર. તો અમે અમે એમ ન્યાય માંગવા માંગીએ છીએ. સરકાર મારા મા બાપ છે તો અમે કેમ અમને હજી કોઈ ન્યાય નથી અપાવી? તો અમે શું કરીએ? અમે અમે આ પબ્લિક લઈને અમે બાલ બચ્ચા લઈને અમે ક્યાં જઈએ ગામ મૂકીને? અમે તો તમને ન્યાય અપાવો ખુદાના વાસ્તે, ભગવાનના વાસ્તે.
સુલતાન ઉસ્માન, ગામ રાજુસરા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. હું જાતે મીઠું પકવતો આગરિયો છું. આઠ માસ રણમાં પરિવાર સાથે રહી અને મીઠું પકવવામાં પકવવાનું આજીવિકાનું અમે રડીને રોજી રડી અને મીઠું પકવીને અમારી આજીવિકા મેળવીએ છીએ. જેથી અમોને રોકવામાં આવ્યા રણમાં, પ્રવેશ નથી આપતા forest department forest forest department દ્વારા અમને રોકવામાં આવ્યા છે. અને જે કંપનીઓ છે એમને અગર કાર્ડ આપી અને પ્રવેશ આપવાનું ચાલી રહ્યું છે. અને અમારી વારંવાર રજૂઆત કરવા છતાં હજી સુધી અમને કોઈ ઉત્તર કે જવાબ આપ્યો નથી. જેથી અમે આજે આડેસર રેન્જ પોસ્ટ ઓફિસની સામે આમરણ ઉપર પરિવાર સાથે, કુટુંબ પરિવાર સાથે અમે આમરણ ઉપર બેઠા છીએ. જ્યાં સુધી અમારે ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આમરણ ચાલુ રહેશે. અને જો અમને ન્યાય નહીં મળે તો અમે અઢાર ગામો ચૂંટણીનો બહિષ્કાર કરશું.
કેટલા આગરિયાઓ?
સાડા સાતસો, સાતસોથી સાડા સાતસો આગરિયા પરિવાર.